સેક્શન મોડમાં અસામાજિક તત્વો સામે સુરત પોલીસે કરી લાલા રાજ્ય પોલીસ વડાની અસામાજિક તત્વોની યાદીની સૂચના બાદ સુરત પોલીસે પણ અસામાજિક તત્વો લિસ્ટ કર્યું તૈયાર સૂરત શર્માં 1300 ક્રિમિનલનો લિસ્ટ થયું તૈયાર જેમાં 300 થી 400 હાર્ડકોર ક્રિમિનલનો સમાવેશ આપેકી 20 થી 25 જેટલા ગુસ્સી ટોકના આરોપી તેમજ સામાજિક તત્વોને ક્રાઈમ બ્રાન્ચ પોલીસે કાયદાનું ભાન કરાવ્યું બીજી સાહેબ દરમિયાન સો કલાકની અંદર ગુજરાત પોલીસને એક ટાર્ગેટ આપવામાં આવ્યો હતો કે સામાજિક તત્વો કે જે બોડી ઓફેન્સ પ્રોપર્ટી ઓફેન્સ ઓર્ગેનાઇઝ ક્રાઇમમાં અલગ અલગ ગુનાઓમાં સંડાયેલા આવા માણસોને આઈડેન્ટીફાઈ કરી એમના વિરુદ્ધ એક્શન લેવા માટે